છું કે સવિતા પટેલની કોમેન્ટ આવી છે. એની કોમેન્ટ છે કે તમારું ઘર સુરતથી કેટલું દૂર છે એમ. તો જો પાઇનેપલને આપણે ફ્રાય કરવાનું છે ને, તો પાઇનેપલના છે ને 3 કટકા પણ લઈ લીધા છે. સંદીપને કેવું છે ટેસ્ટિંગ કરવા માટે, ટેસ્ટિંગ કરીને જોઈએ કેવું લાગે છે. તો ચાખ તો કેવું લાગે છે. ઉત્પત્તિ એકાદશી, એને ઉત્પન્ના એકાદશી પણ કહેવામાં આવે છે અને કન્યા એકાદશી પણ કહેવામાં આવે છે. એની સ્ટોરી આખી કહું કે પછી કહું? હવાર હવારમાં થોડું વધારે નહીં થઈ જાય. તો મમ્મી તો જ્યાં સૂઈ ગયા છે અને મમ્મીએ છે ને મારી માટે ગિફ્ટ લીધું છે, તે તમને જરૂરથી બતાવીશ પછી. ગાદીને અને બારીને બહુ જ મિસ કરતી હોય. બપોર હુવાનું ટાણું થાય ને એમાં. તો જો અત્યારે વાગી ગયા છે 7:45. આપની મોર્નિંગ એકદમ ગુડ થઈ ગઈ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર અને જય સચ્ચિદાનંદ. આજના નવા બ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. અને આજે છે 26 નવેમ્બર અને આજે છે મંગળવાર. કેમ 26 તારીખ નથી આજ? આજે છે 26 નવેમ્બર અને આજે છે મંગળવાર અને આજે છે કારતક વદની અગિયારસ છે. અને આજે અગિયારસ છે ને બહુ મહત્વની અગિયારસ છે. અને એ અગિયારસ છે ઉત્પત્તિ એકાદશી, એને ઉત્પન્ના એકાદશી પણ કહેવામાં આવે છે અને કન્યા એકાદશી પણ કહેવામાં આવે છે. એની સ્ટોરી આખી કહું કે પછી કહું? હવાર હવારમાં થોડું વધારે નહીં થઈ જાય? ના ના, અત્યારે જ કહી દઉં, હવે પછી ભૂલાઈ જાય છે, પછી નથી યાદ આવતું. તો એમાં એવું છે કે સતયુગની વાત છે, ત્યારે છે ને દેવી એકાદશીનો જન્મ થયો હતો. તો સતયુગમાં કેવું છે કે મૂર નામનો રાક્ષસ હતો, એને બધા દેવતાઓને હરાવી નાખ્યા અને સ્વર્ગલોકમાં રાજ કરવા માંડ્યો. અને એવી રીતના એને છે ને ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો પોતાના અત્યાચારથી, એમ એવું બધું કર્યું એણે. તો પછી દેવતાઓ અને ઋષિઓ છે ને ભગવાન શિવશંકરના ચરણમાં ગયા, કારણ કે ભોળાનાથ તો ભોળા બધાની સાંભળેલી સાંભળેલી. તો ભોળાનાથે બસ કીધું તમે કાંઈ નહીં કે શ્રી હરિ પાસે, શ્રી વિષ્ણુ પાસે જાઓ. તો બધા પછી શ્રી વિષ્ણુ પાસે ગયા. તો પછી ભગવાન શ્રી હરિ, ભગવાન વિષ્ણુ અને મૂર નામના રાક્ષસ વચ્ચે વર્ષો સુધી યુદ્ધ હાલ્યું. અને ભગવાન વિષ્ણુએ છે ને મૂરના બધા સૈનિકો તેને વધ કરી નાખ્યો. અને એટલા વર્ષો સુધી અને યુદ્ધ કર્યું તો આરામ તો થોડો કરવો પડે કે નહીં? તો આરામ કરવા માટે એ બદ્રિકાશ્રમ આશ્રમમાં એ આરામ કરવા માટે ગયા. તો વાહે વાહે ઓલો રાક્ષસ મૂર હતો એ પણ બદ્રિકાશ્રમ આશ્રમમાં ગયો. તો ત્યાં ગયા ને તો ભગવાન વિષ્ણુ તો સૂતા હતા. તો પછી મૂર નામના રાક્ષસ એ ભગવાન સૂતા હતા ને એના ઉપર પ્રહાર કરવાનું કોશિશ કરી એમ. તો આ ભગવાનના શરીરમાંથી છે ને કન્યાનું ઉત્પત્તિ થઈ. એ કન્યા બીજી કોઈ નહીં પણ એકાદશી દેવી તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એકાદશીના દિવસે એનો જન્મ થયો. એટલે પછી દેવી એકાદશીએ છે ને તે મૂર નામના રાક્ષસનો વધ કરી નાખ્યો, એને મારી નાખ્યો. એટલામાં જ ભગવાન પાછા નિંદ્રામાંથી ઉઠી ગયા. પછી એણે દેવી કન્યાને કીધું કે હવે આ એકાદશી છે ને કે આ હવે છે ને કે બધી એકાદશી કે મારી સાથે તમારી પણ હું તને પૂજા થાય એમ. એટલે પછી આજે છે ને ઉત્પત્તિ થઈ એટલે ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે, ઉત્પન્ના એકાદશી પણ કહેવામાં આવે છે. અને કન્યાની ઉત્પત્તિ થઈ એટલે કન્યા ઉત્પત્તિ એટલે કન્યા એકાદશી પણ કહેવામાં આવે છે. અને આ એકાદશીનો કે વિશેષ લાભ છે. આ એકાદશી તમે કરો ને તો તમારા બધા પાપ નાશ થઈ જાય એવું બધું છે. પાપ નાશ થાય કે ન થાય પણ આપણે શરીરને જરૂર સોરી શરીરને હું પેટને જરૂર આરામ મળે. શું કહેવું તમારે?
હમ.
કારણ કે કળિયુગ સતયુગની વાત હોય, કળિયુગમાં એટલો બધો થોડો પ્રભાવ બતાવે કઈ.
તો એવું બધું છે. તો આ સિવાય તમને બીજી કાંઈ ખબર હોય ને તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને બસ આજે તો આવું જ છે. ચાલો, તો જો અત્યારે વાગી ગયા છે 8:15 ને આજે છે ને મારા મિસ્ટર રોનક હારે ઓફિસે જવાનું છે, બરાબર ને? એની ઓફિસ જોવા કે નહીં કેટલું કામ કરે છે ને કેવી રીતના કામ કરે છે એમ. તો ચાલો આપણે મમ્મીને જય શ્રી કૃષ્ણ કહી દેવી. એ જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
અને તો ચાલો આપણે હવે બહાર જઈએ.
તાર મમ્મી જય શ્રી કૃષ્ણ.
હા, મમ્મીને જય શ્રી કૃષ્ણ કહે, હવે બધાને ખબર પડી ગઈ ક્યાં જાય છે. તો એવું બધું છે. તો ચાલો, રાધે રાધે, હર હર મહાદેવ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો જો અત્યારે છે ને 8:30 વાગી ગયા છે, મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છે. તો ચાલો મહાદેવના દર્શન કરી લઈએ. ભગવાનના દર્શન કરીને મન એકદમ શાંત થઈ ગયું છે. ચાલો તો જઈએ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
તો જો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે મમ્મીના ઘરે આવી ગયા છે, કેમ કે આજે અમારે સાંજે જવાનું છે જમવા અમારા મામાના છોકરીને ત્યાં, એટલે હું સવારથી જ મમ્મીના ઘરે આવી ગઈ છું. તો ચાલો જોઈએ મમ્મી શું કરે છે એમ. જય શ્રી કૃષ્ણ મમ્મી, જમી કરવી લીધું?
એ જય શ્રી કૃષ્ણ. હા, જમી લીધું. હવે કામકાજ કરશું.
તઈ સરસ. હા, તો એવું બધું છે. અને અહીંયા જો સંદીપ હજી ઉઠો જ છે અને ટી બી ને એવું બધું પીવે છે અને ફોન ચોંટી ગયો. તો ચાલો આવું બધું છે. તો ચાલો સાંજે અમે જ્યાં જશું ત્યાં કંઈક હશે તો બતાવશું. અત્યારે વાગી ગયા છે બપોરના 1 અને જમવા માટે આપણે બેસી ગયા છીએ બપોરા કરવા માટે. મગનું શાક, કાકડી, રોટલી અને મઠ્ઠો પણ છે અને સાથે જો અનાનસ પણ છે, પાઇનેપલ જેને નાખવું હોય મઠ્ઠામાં એ નાખી શકે છે.
રોટલી છે જેને વધારે
તો બધા જ મમ્મી પણ જમવા માટે બેસી ગયા છે, પપ્પા પણ છે. પપ્પાને તો બહુ મજા આવી જાય, મઠ્ઠો ફેવરિટ પપ્પાનો.
ફેવરિટ.
અને રોહિત પણ જો જમવા માટે બેસી ગયો છે. અને એવું છું હું આવી જ ખરું, પણ કાંઈ ત્યાર પછી મેં કાંઈ વિડીયો લીધો જ નથી, કારણ કે મા દીકરી એટલી બધી વાતો કરીને એટલે આ દિવસની ભેગી થઈ હતી ને. પણ એમાં એવું છે, જો મમ્મીને કે મને ફોન કરવાની ટેવ નથી, હું કઈ મમ્મીને ફોન ન કરું, જ્યારે મળવી ને ત્યારે જ અમે બધી વાતો કરતા હોય કા, એટલે વાતો ભેગી થાય કે નહીં મમ્મી?
હા, એ તો એમ જ હોય. ભેગી તો હું પણ કાંઈક હોય તો કરીએ એમ, બીજું શું હોય.
એમ તો એવું બધું છે. તો ચાલો બધા બપોરા કરવા માટે.
તો જો અત્યારે 2:30 વાગ્યા છે ને આપણે નવરા થઈ ગયા છે. વિચાર્યું થોડીક વાર છે ને રેસ્ટ કરી લેવી. તો મમ્મી તો જ્યાં સૂઈ ગયા છે અને મમ્મીએ છે ને મારી માટે ગિફ્ટ લીધું છે તે તમને જરૂરથી બતાવીશ. પછી અત્યારે છે ને હું પણ થોડીક રેસ્ટ કરી લઉં. પણ મને છે ને અહીંયા સૌથી વધારે હું છે ને અહીંયા બહુ જ ગમે. પહેલાં હું ત્યાં ધાબળો ઓઢીને સૂતી રહેતી કાં મમ્મી, શિયાળો હોય એટલે ધાબળો નાખીને.
હા, તડકામાં તડકામાં હું અહીં રહી એમ.
હું હા, તડકાનો મજા આવે શિયાળાનું, કૂણો મસ્ત તડકો આવે ને વધારે તડકો આવે ને તો પછી ધાબળો નાખીને સુઈ જવાનું, બહુ મજા આવે અને નીંદર થઈ જાય ને ઠંડી ન લાગે. એટલે હું છે ને આ ગાદીને અને બારીને બહુ જ મિસ કરતી. બપોર હુવાનું ટાણું થાય ને એ મમ્મી, એટલે મને એમ થાય કે હા તડકો આવતો હોય ને તો સારું, મને એમ થાય, કારણ કે અમારે છે હસડો તડકો નથી આવતો એટલે હાવ ઠંડુ રહેશે.
હા, તમારે ત્યાં તડકો નથી આવતો. ઉત્તર દખણ છે ને એટલે.
હા, એટલે એવું થાય. અને આખો શિયાળો એમ બહુ વધારે પડતું ઠંડુ રહે તો આપણે બહુ મને યાદ આવે કે કેવું મસ્ત તડકો આવતો હોય ને સૂતા હોય ને એવું થાય. તો મને આ ગાદી બહુ યાદ આવે છે. તો એવું છે. તો ચાલો આજ તો આપણે સુઈ જાવી. અત્યારે 3:30 વાગી ગયા છે ને મેં તો તડકો લઈ લીધો. હવે મમ્મી તડકો લઈશ કે હું ઘડીક લાભ લઈ લઉં. મમ્મી હા, પણ ઘડીક હુવે ને મજા આવે, પછી થોડોક ટાઈમ થાય ને પછી છે ને ગરમી લાગવા મળે એવું થાય.
હું તો રોજ હું જ છું અહીં તડકે.
આમ મજા આવી ગઈ, શેક એક પ્રકારનો શેક લાગી ગયો ને એવું લાગે.
પછી પંખો, પછી ધીમો ધીમો પંખો કરવો પડે.
હા, એટલે શેક ન કરતા હોય એવું લાગે કે પગ પગ દુખતા તો બહુ મજા આવી જાય. તો અત્યારે હું વિડીયો જોતી હતી ને બહુ મસ્ત આવ્યું કે પાઇનેપલને છે ને ફ્રાય કરીને એનો નાસ્તો કરે એમ. તો ચાલો આપણે એક વસ્તુ ટ્રાય કરી જોઈએ, ટેસ્ટ કરવી કેવું લાગે છે. પાઇનેપલને આપણે શું કરવાનું, ફ્રાય કરવાનું છે અને તળવાનું છે ઘીમાં. જોઈએ હાલો કેવું થાય છે. અને મમ્મીને પછી ચખાડજો પાઇનેપલ.
મારે નથી શાક, મેં પાઇનએપલ ખાધું, મારી જીભ આવી ગઈ,
એ પાઇનેપલને એવું જ થાય, તુરો તુરું અમુક વાર લાગે આપણને એમ થાય.
તતડી ગઈ.
તો કાંઈ નહીં, તો ટેસ્ટ તો તમારે જ કરવું પડશે ને. તો ચાલો આપણે ટ્રાય કરવી, ચાલો કેવું બને છે.
હા, સ્વાદ ન આવે.
તો જો પાઇનેપલને આપણે ફ્રાય કરવાનું છે ને, તો આપણે પાઇનેપલના છે ને 3 કટકા પણ લઈ લીધા છે. અને આ બાજુ એમાં જોશે આપણે ખાંડ જોશે. ખાંડ છે ને ભૂકો કરેલી હોય તો વધારે સારું પડશે, પણ ભૂકો નથી એટલે આપણે છે ને એમને નાખી દઈશું. અને આ બાજુ આપણે મસાલો લીધું છે, એમાંથી આપણે જોશે ખાલી ચટણી અને આ બાજુ જોઈશે આપણે મીઠું, બરોબર છે. તો પહેલાં આપણે શું કરશું કે આમાં મસાલો છંટકાવ કરી દઈએ, ઇવનલી બધાને લાગી જાય ને એ પ્રમાણે આપણે છે ને કરવાનું છે. તો થોડુંક મીઠું નાખી દીધું આપણે, બંને બાજુ ઉલટ સુલટ કરી નાખશું હમણાં. અને પછી એમાં નાખી દઈશું આપણે ચટણી. કેમેરો હાથમાં હોય ને નાખવાનું, એક હાથે નાખવાનું બહુ ડિફિકલ્ટ થાય છે, બસ જસ્ટ we try. તો આ ચટણી નાખી દીધી અને પછી એમાં નાખી દઈશું થોડીક ખાંડ, શુગર. હવે આને છે ને બંને બાજુ રીતના કરી નાખવાની, હલાવી નાખવાની અને બંને બાજુ સરખો થઈ જાય ને મસાલો લાગી જાય ને એ પ્રમાણે આપણે કરવાનું છે. તો ચાલો આને વ્યવસ્થિત રગદોળી નાખું, મતલબ બે બાજુ આવી જાય એ રીતના મસ્ત બે હાથેથી કરી નાખું, પછી તમને શેકું ને ત્યારે બતાવું. ચાલો, તો જો આપણે પાઇનેપલને છે ને બંને બાજુ વ્યવસ્થિત એક સરખા મસાલા લગાડી દીધા છે, ચટણી, મીઠું અને ખાંડ ખટમીઠા, અને પાઇનેપલ તો ખાટા જ હોય. તો તાવડી પણ અહીં મૂકી દીધી છે. હવે આપણે એને છે ને ગરમ કરી લીધી છે. ગરમ થાય ને એટલે એમાં ઘી નાખી દઈશું. ચાલો જોઈએ કેસા હોતા હે હમારા. તો જો સૌથી પહેલાં છે ને આપણે એક ચમચી ઘી નાખી દઈએ. ચાલો, હવે એમાં આપણે જાય આ પાઇનેપલ. જોઈએ કે કેવું થાય છે.
નવા નવા એક્સપિરિયન્સ ચાલે છે આપણા ઘરમાં ગાઈઝ. ગાઈઝ, યુટ્યુબના ચક્કરમાં પાઇનેપલ ફ્રાય કરવાનું શીખી ગયા જો બધા લોકો. નહીં ગાઈઝ, એવું ન હોય, યુનિક વસ્તુ છે ને આ ટ્રાય કરીએ છીએ કે જે વસ્તુ વિડીયો આવે છે એ બધા સાચા આવે છે કે ખોટા આવે છે.
નવું જોયું ને એટલે ટ્રાય કરવી એમ. એવું નહોતું, યુટ્યુબ નહોતું ને ત્યારે હું નત નવું બહુ બનાવતી જરીક જરીક, પણ તમે ન હોય ને ત્યારે
ઓકે ગાઈઝ, તો જોઈ છી પાઇનેપલ ફ્રાય થાય છે. ફ્રાય થઈ જાય ત્યારે મળીએ અને કેવો કલર થાય છે જોઈ છીએ. ફ્રાય થઈ જાય પછી કદાચ ટેસ્ટ અલગ ચેન્જ થઈ જાય ને તો કદાચ આપણે ભાવીએ કે તો જોઈ.
લાલ આવી જાય. તો જો આપણા પાઇનેપલ છે ને ફ્રાય થાય છે, આપણે એને છે ને ખાલી 2 થી 3 મિનિટ જ રાખવાના છે ને ઉલટ સુલટ કરી નાખવાના છે, વધારે નથી રાખવાના. ઘીનો સ્વાદ બેસી જાય આમાં એવું લાગે છે. ચાલો આને લઈ લઈએ, પછી જોઈએ હવે કેવા બને છે. 2-3 મિનિટ રાખીએ. તો જો આપણા છે ને પાઇનેપલ એકદમ ફ્રાય થઈ ગયા છે, હવે ટેસ્ટ કરીને જોઈએ. અને આને છે ને થોડાક હવે ઠંડા પણ થવા દેશે, ગરમા ગરમ તો ખવાશે નહીં. તો ચાલો પછી ટેસ્ટ કરીને તમને કહીએ કે તમારે પ્રયોગ કરવા જેવો છે કે નહીં, હવે કેવા લાગે છે ટેસ્ટિંગમાં. તો this is our what tawa fry, pineapple fry નાસ્તા ઓફ પાઇનેપલ. સંદીપને કેવું છે ટેસ્ટિંગ કરવા માટે, હવે ટેસ્ટિંગ કરીને જોઈએ કેવું લાગે છે. તો ચાક તો કેવું લાગે છે,
ગરમ છે.
ગરમ છે. અને પ્લસ કે તમે બનાવો ને તો વચ્ચેનો ભાગ તમારે પહેલાં કાઢવો હોય તો કાઢી નાખવાનો, કારણ કે તો કડક જ હોય. થોડુંક તીખું થઈ ગયું છે, મરચી વધારે વધી ગઈ છે કા એમ સારું લાગે, ખાટું મીઠું.
સારું લાગે,
તો હજી એક ભૂલ છે, આપણે ખાંડના દાણા નાખ્યા, ખાંડનો ભૂકો નાખ્યો હોત ને જલેબી જેવું લઈ ગયું.
જલેબી જેવું લાગે.
કાંઈ નહીં, ચાલો મમ્મીને ટેસ્ટ કરાવી કેવું લાગે છે. ચાલો તો જો હવે છે ને આપણે મમ્મીને ટેસ્ટ કરવા આપ્યું છે, હવે જોઈએ મમ્મીને કેવું લાગે છે. ચાલો તમારા માટે બેસ્ટ કહેવાય મમ્મી, તમે ટેસ્ટ કરો. જો પહેલાં બસ કહું તમને, કહું તમે ટેસ્ટ કરો પહેલાં.
કેમ બેસ્ટ કહેવાય?
પણ વચ્ચે ચકડું નહીં ખાતા, નકર વધારે તુરું લાગશે, સાઈડનું જ ખાવાનું.
ખાટું લઈ ગયું,
ખાટું છે.
પણ તમને ખાટું ખાતા હોય ને એટલે નકામાં ચટણી મીઠું ને ખાંડ આવી ને ખટાશ ઓછી થઈ ગઈ છે પહેલાં કરતાં.
તીખું વધારે, ચટણી વધારે થઈ જશે.
ચટણી વધારે થઈ ગઈ થોડીક. હા, અને પણ ખાંડ નાખીને ખાંડનો ભૂકો નાખ્યો હોત ને મમ્મી તો એકદમ ગળું મસ્ત થાય.
ખાંડ ગળી નથી ને?
હા, ખાંડ ગળી નથી એટલે.
ભૂખ હોય તો આમ બબરાઈ દેવાય.
હા, કાંઈ નેક્સ્ટ ટાઈમ એવું કરશે, પણ મજા આવે કે નહીં?
એમ ખાટું ખાતા હોય ને વધારે સારું એમ ભાવે.
હા હા, એ વાત છે. આવે છે ને મમ્મી ઓછું ખાટું ખાય કે, પણ તમે પહેલાં ખાધું હતું ને પછી ખાધું તો ઓછું ખાટું લાગે છે ને પહેલાં કરતાં થોડુંક.
હા, પેલા ખાલી એમ નકરું જ હતું ને.
તો જો આ એક ટ્રાય કરવા જેવું છે, મને તો ભાવ્યું જ તે. અને ચાલો વધારે મારા એક્સપિરિયન્સ હું મારું ટેસ્ટિંગ કરતી હોય એ તમને બતાવું કેવું મસ્ત લાગે છે એમ. ચાલો હું એક ખાઈ જાઉં.
હા,
તો ચાલો હવે હું ટેસ્ટિંગ કરીને જોઉં છું કેવું લાગે છે એમ. તો મેં પહેલાં ખાધું હતું પણ ત્યારે થોડુંક જ ખાધું હતું. સારું લાગે ગળું આવે ને તો બહુ મજા આવે આમ ખાવાનું, કા ગળું.
તો ખાંડ વધારે થોડીક નાખવાની.
એટલે મસ્ત ચટપટું બન્યું છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો, તમે ભાવે તો નેક્સ્ટ ટાઈમ બનાવજો. આપણે ક્યારેક ક્યારેક બનાવશું, એમ તો સારું જ બન્યું છે.
હમ.
જે બહુ ખાટું ન ખાઈ શકતા હોય ને એ આ કે પછી આ રીતના કરે ને તો ખવાઈ જાય એને, કા?
હા.
તો એટલું મસ્ત બન્યું, તમે જરૂરથી ટ્રાય કરજો. ચાલો એક હું ખાઈ જાઉં ને એક પછી પપ્પાને રોહિત પાસે આપણે ટેસ્ટ કરાવશું કેવું કે લોકોને લાગે છે એમ.
હા.
ચાલો તો હવે તો અત્યારે વાગી ગયા છે 4:15 અને મમ્મી છે ને મારા માટે જો ડ્રેસ લઈને આવ્યા છે, આજ મારું ગિફ્ટ છે. તો ચાલો હું ટ્રાય કરીને જોવા કેવું થાય છે ને ફિટિંગ બિટિંગ હોય ને તો મમ્મી હારવાર કરી દે, એટલે પછી હું મારા ઘરે પણ લેતી જાઉં, એટલે પછી ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ પહેરવો હોય ને તો પહેરવા થાય. તો ચાલો હું ફટાફટ જોઈ લઉં.
A few moments later.
Mummy છે ને આ મસ્ત મજાના મારા માટે ડ્રેસ લાવ્યા છે. તમે કોમેન્ટ કરજો આ કેવું લાગે છે. આગેથી તમને એમ લાગતું છે કે આ ગૂંથેલું મતલબ વર્ક વાળું છે એમ, પણ વર્ક વાળું નથી, આ પ્રિન્ટ છે. અને આવો જ એક ડ્રેસ છે ને સોનલ પાસે પણ છે, તમે કદાચ જોયો છે ને આ વિડીયોમાં તો તમને આઈડિયા આવી જશે. તો આ છે ડ્રેસ મસ્ત, મને તો બહુ જ ગમ્યો. તો તમે જરૂરથી કોમેન્ટ કરજો તમને આ ડ્રેસ કેવો લાગ્યો, અને મમ્મીને thank you કે આ ડ્રેસ અમને લઈ દીધો. એટલો મસ્ત ડ્રેસ છે આપણો. મેં તમને બતાવ્યું ખબર છે એકવાર સફેદ કલરનો આ રીતના હતો, આપણે લેવો છે મળતો નથી, આ એ ટાઈપનું જ છે. જોયું તમે? સોનલ આમ ઘેર વાળું છે, મારા કુર્તી ટાઈપ છે, એટલે આ મસ્ત લાગે છે.
હા.
તો આ હતું મમ્મીનું ગિફ્ટ. તો ચાલો થોડા ટાઈમ પછી મળીએ અને હવે સાંજે જમવા પણ જવાનું છે, એના માટે અમે રેડી થઈ જાય અને મમ્મીને એને પણ ત્યાં જમવા આવવાનું છે, ત્યાં આપણે જોશું તો આપણે વિડીયો શૂટ કરશું એવું લાગશે તો. ચાલો અત્યારે છે ને ઓલમોસ્ટ 4:45 જેવું થવા આવ્યું છે અને વિચારું છું કે વિડીયો છે ને અહીંયા જ એન્ડ કરી દઉં, કારણ કે જો અત્યારે હું અપલોડ કરવાનું ચાલુ જ કરીશ ને તોય માંડ 6 વાગે એક્સપોર્ટ થઈ રહેશે ને તો એમ 8 વાગે એમ આવશે એમ. એટલે તમને ટાઈમે વિડીયો મળી જાય એટલે આપણે અત્યારે વિડીયો એન્ડ કરી દેવી છે. અને જો અમે જમવા જઈશું ને ત્યાં વિડીયો લેશું ને તો એ વિડીયોમાં છે ને કાલના વિડીયોમાં હું એડ કરી દઈશ. અને કોમેન્ટ પણ બધી આપણે એકસાથે કાલે જ લઈ લેશું. અને એક કોમેન્ટ લેવા માગું છું કે સવિતા પટેલની કોમેન્ટ આવી છે, એની કોમેન્ટ છે કે તમારું ઘર સુરતથી કેટલું દૂર છે એમ. તો અમારું ઘર છે ને સુરતથી લગભગ 15 કિલોમીટર જેટલું દૂર છે.
એટલે જ તે મોસ્ટ ઓફ અમારે બહાર જવાનું હોય ત્યારે હું સવારથી જ મમ્મીને ઘરે આવી જાઉં, સાંજે જ્યાં જવાનું ત્યાં જઈ આવી અને પાછા મિસ્ટર રોનક સાથે અમે ઘરે જતા રહીએ. તો આવું બધું છે. અને જો તમને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આમ જ જો અમને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો. ફરી મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.